માંગરોડના જલારામ મંદિર ખાતે નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં સિત્તેર જેટલા દર્દીઓનું મફત ઓપરેશન કરવામાં આવશે જૂનાગઢ જિલ્લામાં માંગરોળના સાપુર રોડ પર આવેલા જલારામ મંદિર ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા નેત્રયજ્ઞ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં સિત્તેરથી વધુ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવાયા હતા આ કેમ્પમાં જે તે વ્યક્તિને મોતિયાના ઓપરેશનની જરૂર જણાય તો તે સંસ્થા દ્વારા જ પોતાના વાહનોમાં જ રાજકોટ ખાતે આવેલી હોસ્પિટલ ખાતે મફતમાં ઓપરેશન કરી આપવામાં આવે છે તેમજ રહેવા જમવા સહિતની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે આજ દિવસ સુધી માંગરોળના હજારો દર્દીઓએ નાત જાતના ભેદભાવ વિના સંસ્થા દ્વારા મફત ઓપરેશન કરવામાં આવ્યા છે દર મહિનાની ત્રણ તારીખે માંગરોળ જલારામ મંદિર ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે કાસિક સામા ન્યૂઝ માંગરોળ પરમ પૂજ્ય શ્રી રણછોડદાસ બાપુ આશ્રમ રાજકોટ સંચાલિત દર માસની ત્રીજી તારીખે માંગર જલારામ મંદિર ખાતે વિના મૂલ્યે નેતર યજ્ઞનું આયોજન થાય છે આજના દિવસે સિત્તેર જેટલા લોકોએ ને ત્યાં ઓપરેશન માટે લઈ જવાના થશે અહીંયા નિઃશુલ્ક ભોજનની અને બધી જાતની સગવડતાઓ રાખવામાં આવી છે